તારું નામ શું?
રાજેશ.
હા?
રાજેશ.
રાજેશ. જો ગંઠા આટલા ખડક્યા, ગંઠા મેલીને હવે ગાડીમાં ચડી ગયા છે. ગુડ મોર્નિંગ બધા મિત્રોને. તો અમારે જવાનું છે ગંઠા ખડકવા અને આ છે અમારી ટીમ, રાજુભાઈ અને ભાઈ આપણી ટીમ છે, આખી ટીમ. તો જવાનું છે ગંઠા ખડકવા અને ગાડીઓ આવે તો ગાડીઓ ખાલી કરવાની છે. બે ત્રણ જણા જો જારા હેઠે ઉતા છે, જો આમ ડમ્ફર જાય છે. તો હવે જાવી કાંટે, પાણી બાણી આવે એટલે પાણી પી લેવી અને બે ત્રણ જગ ટ્રેક્ટરમાં સડાઈ દેવી.
આપણે મોવડાની ગાડી આવે છે, ખાલી કરવાની છે આખલામાં.
હા, મવડીની હો, મવડી એટલે તમને હું મવડીની ગાડી આવે એટલે બતાડું કે એને મવડી કહેવાય.
લીલી ચાર એક એવી આવે.
હા, લીલી ચાર એવી આવે જે આમ દાંતીવાળી આવે એટલે વાગે આપણાને, એવી મવડી આવે, છૂટી આવે એટલે મવડી.
બે ગાડીઓ ગોપાલભાઈની આવી ગઈ છે.
હા, બે ગાડીઓ ગોપાલભાઈની આવી ગઈ છે. એ હું તમને મેં સ્ટોરી મૂકી હતી ગઈકાલે, ગાડીઓની એક ગાડીઓ બે ભરીને આવી ગઈ છે ગોપાલભાઈની. અને અત્યારે જાવી કાંટે.
અને અમે પહોંચ્યા કાંટે.
અમે કાંટે પહોંચી ગયા. કાંટે ચા પાણી પી લેવી, નાસ્તો બાસ્તો કરી લેવી ને પછી જાશું કંઠા ખડકવા.
અને અમારા સુનિલભાઈ ગીત વગાડે હે.
મિત્રો, જો આનો ડાન્સ જોઈ લીધો છે, એક નંબર ડાન્સ છે ને. જો ફરી વાર કર દો બઢિયા. આપણે બાપ ભાઈ ચા પીવે છે. તો હવે આપણે જાશું. તારું નામ શું?
રાજેશ.
હા?
રાજેશ.
રાજેશ, રાજુભાઈ. તો હવે આપણે જઈ ગંઠા ખડકવા ને મવડીની ગાડી હોય તો મવડીની ગાડી ખાલી કરવાની છે. તો જો આ બસો તમે રણની અંદર જોઈ હશે, શું કામ આવે મને કોમેન્ટ કરી દેજો, બરાબર? જો આવા ડેલી વ્લોગ તમારા ભાઈની આઈડીને જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી લેજો અને ઇન્સ્ટા આઈડીને ફોલો પણ કરી લેજો. હાલો જાવી આપણે ગંઠા ખડકવા, પાણી બાણી પીને અત્યારે જારે જાવી બેહવા. આપણે પાણીનું ટ્રેક્ટર આવી ગયું છે ભરીને, જો આ રહ્યું પાણી ભરીને. હવે પાણી લઈને મવડીની ગાડી ના આવે ને તો જવાનું ગંઠા ખડકવા. તો હાલો હવે પાણી કાંઈ ગા ઉતાર લઈ અને જાવી ગંઠા ખડકવા. હવે અમે પહોંચી ગયા આખલાવાળા વાડામાં. જો અહીંયા ગંઠા ખડકવા જાવીને ગાડી પણ ખાલી કરે, જો આમ દેખાય એક ગાડી ખાલી થાય છે અને આપણે ગંઠા ખડકવા જાવી. હાલો અહીંયા જઈને તમને બતાડો. મિત્રો, આ છે આખલાવાળો વાળો, જો બધા આખલા છે. અમે ગંઠા ખડકવા જાવી. હવે ગાડી ખાલી થઈને જતી રહી. એમાં ગાડી હવારમાં લીલાનું આઈસર આવ્યું હતું, એક આઈસર ખાલી કરી નાખ્યું ને હવે અમે જાવી ગંઠા ખડકવા. અને વછરાજ બેટના ડેલી વ્લોગ જોવા મળે તમારા ભાઈની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
કેમ કે અમારો છે બીજો વિડીયો. તમે જોઈ શકો છો ગંઠા ખડકવાના. હું તમને ગંઠા એકવાર બતાડી દઉં, જો આમ ઢગલો દેખાય. હાલો જલ્દી અહીંયા જાવી હવે. અને આ છે ગંઠાનો ઢગલો અને આવી આપણી આખી ટીમ છે. ઝૂમ કરીને બતાડો, જો આરી આખી ટીમ આવે છે. અને આ ગંઠાનો ઢગલો, જ્યાં આ નીચે ગંઠા પડ્યા ને ખડકવાના બધા ઉપર ઊંચો ઉપર ચડાવવાના ટૂચ ઉપર. તો હવે જો આખી ટીમ આવી છે 10-15 જણાની. આપણે માવજીભાઈ આગળ હાલ્યા જાય છે. જો ગંઠા આટલા ખડક્યા, ગંઠા મેલીને હવે ગાડીમાં ચડી જશે. જો આ ગાડી આવી ગઈ એક. શું કહો રાજુભાઈ તમારું? આ મવડી છે હરી, અને આમાં સડી ગયા ગાડીમાં. હવે ગાડી ગાય ખાલી કરી નાખવી, દૂધણી જવાનું ખાલી કરવા. તો આટલી ટીમ છે આપણી.
અમે ખાલી ઉઠીને બસ કાફી રહ્યા. હા મિત્રો, મવડીની ગાડી આવી ગઈ છે, આવું ખાલી થાય છે. એક ઓલા વાળા ખાલી થાય છે અને આમાં બે ગાડીઓ ખાલી થાય છે.
તો હવે ગાડી ખાલી થઈ ગઈ છે. જો ગાયોમાં છે, આવી હાલત થઈ ગઈ અમારી. બસ, તો વ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લીજો. અને જય વાસણ લખવાનું ના ભૂલતા. જો ગાડી ખાલી કરી નાખી.